ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે હાલ ભાઈ ઈ કેવાયસી થઈ રહ્યું છે, એટલે મારું જો કે બાકી છે, બાકી આપણા મોબાઈલમાં થઈ જાય છે, પણ આપણે જઈએ ગોબોય ત્યાં જઈને સીએસસી કેન્દ્રમાં કરાવીએ અથવા તો ત્યાં ના થાય તો આપણે જવું પડશે જનસેવામાં. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. આજના વ્લોગમાં તમને ઘણું બધું કદાચ નોલેજ પણ મળી શકે છે અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. બાકી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઠંડી તો ભાઈ ખતરનાક લાગી રહી છે. હાર્દિકભાઈના પહેલાં તમને વિશ કરી લઈએ.
બોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ચલો તાન આપણે હવે નીકળી જઈએ બાઇક ઉપર હિંમતનગર. ચલો ભાઈ, આ બધા આપણા ડોક્યુમેન્ટ લઈ લીધા છે થેલીમાં, વ્હાઈટ જબલું છે.
Two thousand years later.
તો દોસ્તો, આપણે ગયા હતા હિંમતનગર અને ભાઈ ફાઇનલી આપણે ઈ કેવાયસી કરાવી દીધી છે અને ઘેર આવી ગયા છે અત્યારે. અને સુપર નાસ્તો બનાવી દીધો છે ભાઈ, બટાકા પૌવા, અંદર બધું ગોળા બોળા નાખીને. તો જોઈ લો ભાઈ, તમને બધું પહેલાં સામાન બતાવી દઈએ. જોઈ લો ભાઈ, આ એરિયા બટાકા પૌવા રેડી છે. બાજુમાં તમે ડુંગળી જોઈ શકો છો, લીંબુ છે, આ વાટકા બાટકા બધું રેડી છે અને સેવ પણ લાવી દીધી છે ભાઈ ભૈરવનાથની. જય શ્રી ભૈરવનાથ. જોઈએ ભાઈ કે આ સેવ કેવી આવે છે, આપણે ટેસ્ટમાં આવવાનું છે પહેલી વાર. બાકી મમ્મી પણ બેસી ગયા છે નાસ્તો કરવા માટે.
બધા નાના છોકરાઓ બેઠા છે, બધા નાના છોકરાઓ.
હા વાહ, કે લુગડો ધોતા હતા, કીધું નાસ્તો કરી લે પછી લુગડો ધોવો.
દો હશે શાંતિ, દો હશે ખાવ નહીં.
ત્યાં કામ તો થશે, પેટમાં ઊભી. ચલો એક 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 મન કાઢ હેડો મારો ભાઈ. તો દોસ્તો, આજે આપણે હિંમતનગર જતા ને ભાઈ કેવાયસી થઈ ગયું છે અને ઘેર આવીને ભાઈ સરસ મજાના બટાકા પૌવા ખાઈ લીધા અને અત્યારે હાલ આપણે આપણા લોકેશન પર આવી ગયા છીએ રીલ બનાવવા માટે. કેમ હાર્દિકભાઈ?
હા મિત્રો, મજા મજા છે અત્યારે.
આજે ભાઈ ખતરનાક કન્ટેન્ટ લાયા છે અને તમારા માટે એક અમારા માટે પણ બહુ જ ભાઈ એકદમ બુરી વાત છે. શું થયું લે?
વિક્રમ રોતે એવું લાગે છે.
હા, વિક્રમભાઈ રોઈ રહ્યા છે ભાઈ. ખરેખર આજે અમારા સાથે એકદમ દુઃખદ ઘટના થઈ ગઈ છે, અમે તમને જણાવવાના છે. વિક્રમભાઈ બહુ નિરાશ થઈ ગયા છે, એટલે બે ચાર દિવસથી વિડીયોમાં બોલી જ નથી શકતા, કારણ કે એમનું કયા શબ્દોમાં વર્ણન કરવું, બરાબર? તો જુઓ વિક્રમભાઈ, વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિક્રમ, એ વિક્રમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિક્રમ, વિક્રમ ઉભો રાખ દે. વિક્રમ ક્યાં હું થયું? ક્યાં વિક્રમ? હે શમ રહું છે લે?
મારા આઈડી ઉડી જી.
હે ના લે, પણ ઊભો થઈને વાત કર કે ઊભો થઈ જા, ઊભો કરી ઊભો કર.
હું ખબર.
હું થયું કે વિક્રમ? કે હું થયું લે?
મારા આઈડી ઉડી જી.
તારા આઈડી ઉડી ગઈ? અરે રે, વિક્રમ ઠાકોર ઓફિશિયલ વાળી ને?
હા.
અરે યાર, કેટલા ફોલોવર હતા તારે તે?
ફોનમાં જોવા કે તાન ખબર પડે.
વાહ ક્યા ભાઈ અમારા વિક્રમભાઈના ત્રીસ હજાર પ્લસ ફોલોવર હતા અને એમની વિક્રમ ઠાકોર ઓફિશિયલ આઈડી અચાનક સસ્પેન્ડ થઈ ગઈ છે. મને પણ ઘણું બધું દુઃખ લાગ્યું મારા ભાઈ. અને આજે આપણે ફરીથી આઈડી બનાવવાના છે વિક્રમ ઠાકોર ઓફિશિયલ, બરોબર વિક્રમ?
હા,
આપણે ફરીને બનાવી દઈએ. આપણે કોઈ દાડો ક્યાં હિંમત ના હારવાની, બરોબર ને વિક્રમ? હું કહેવાનું, આપણે કોઈ દાડો હિંમત હારવાની નહીં. રોતો બંધ થઈ જાય, રોની રોની રોતો બંધ થઈ જાય. ઓ રોવાન નહીં વિક્રમ, ખબર યાર, રોવાન નહીં, રોવાન નહીં. તને શું થાય છે લે? રોવાન નહીં, રોતો નહીં હો. અહ પેલા અહ
ક્યાં કીધું બીજાને ફોલો કર્યો આમ.
હા તે કેવું તને પેલા અહ પેલા અહ. હા હા તો મિત્રો આજે આપણે વિક્રમભાઈની નવી આઈડી બનાવવાની છે ભાઈ, વિક્રમ ઠાકોર ઓફિશિયલ. જોઈએ ભાઈ કેવી આઈડી બને છે, બરાબર, કઈ નોમડાય છે એ તમને નીચે લાઈનમાં દેખાઈ જશે. તો તમે ત્યાં જઈ અને ઇન્સ્ટાગ્રામ પર આવીને સર્ચ કરજો, એ આઈડીને ફોલો કરી દેજો મારા ભાઈ. જીરોથી સ્ટાર્ટ થવાનું છે, બહુ જ બધી મહેનત લાગવાની છે, કારણ કે પહેલાં ભાઈ વિક્રમના મેં વિડીયો મૂક્યા અને વાયરલ થયા હતા, ત્રીસ હજાર પ્લસ ફોલોવર થઈ ગયા હતા. પણ આમ ફારું આમ પાછું ફરીથી જીરોથી સ્ટાર્ટ કરવાનું છે, એટલે કે રીસ્ટાર્ટ રીસ્ટાર્ટ રીસ્ટાર્ટ. એક પેલા પિક્ચરમાં મેં એ જોયું હતું ભાઈ, ટેન the fail twelve the ફેલવાળા પિક્ચરમાં એ ટાઈપનું ફરીથી રીસ્ટાર્ટ કરવાનું આવ્યું છે. તો તમે બધા ભાઈ સપોર્ટ કરો, બરાબર. તો આજે આપણે વિક્રમભાઈનો રીલ બનાવીએ એક સરસ મજાનો સ્પેશિયલ એકદમ ઇન્ડિવિજ્યુઅલ, અને એ રીલ એમની આઈડીમાં મૂકીએ અને જોઈએ ભાઈ, બરોબર. તમે બધા ફોલો કરજો, સપોર્ટ કરજો મારા ભાઈ. ઓકે વિક્રમ, બધા સપોર્ટ કરજો, રોતો નહીં પણ રોવાનું નહીં
હા,
અલે ના નહીં હો ને.
લે બસ વિક્રમ. અરે આવી જાય, આવી જાય, આઈડી આવી જાય, મહેનત કરવાની છે આપણે માટે, બરાબર. દોસ્તો સરસ મજાનું ભાઈ આપણે ત્રણ ચાર રીલ્સ ઉતારી દીધા છે અને આ વખતે એવું લાગે છે કે આપણા રીલ્સ વાયરલ થશે, કારણ કે મજબૂત આપણે એક મહેનત કરી છે અને એવો કન્ટેન્ટ લાયા છે નવો જ ભાઈ, એકદમ અલગ જ ટાઈપનો. તમે બધા ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મારી રીલ્સ તો જોતા હશો.
માઇક લાવો, માઇક.
માઇક, હા તો લે હાર્દિકભાઈ, આપણે ભાઈ ડિજીટેકનું માઇક લાયા છીએ, પણ આમાં થોડોક પ્રોબ્લેમ છે, એ અમે તમને એક નેક્સ્ટ વ્લોગમાં જણાવીશું, બરોબર, કે તમારે ભાઈ આ માઇક ખરેખર લાવવું જોઈએ કે ના લાવવું જોઈએ, રિવ્યુ આપશું, બરોબર.
ઓકે, રિવ્યુ આપવામાં આવશે.
સ્પેશિયલ અમે તમને છે ને ડિજીટેકનો અમે માઇક લાયા છીએ, એમનું તમે તમને રિવ્યુ આપશું ભાઈ. બેતાલીસ રૂપિયાનું માઇક પડ્યું છે અને સાથે એક સ્ટેન્ડ પણ લાયા છીએ ખાલી સાડા પાંચસોનું.
ભાગી જીવ ભાગી જીવ ભાગી જીવ. આ
હું ભાગી ગયેલા બાદ અલે હા જુઓ, આ છે પાંચસો રૂપિયાનું એકદમ સ્ટાન્ડર્ડ વીવીઆઈપી સ્ટેન્ડ.
આ મને હેડા તો નહીં તો મને દંડી બનાવી.
હા હા અલે હપુસ ભાગી જાય, રાધે રાધે હપુસ ભાગી જાય એમ કરીને. તો આપણે વિક્રમભાઈની આઈડી પર એક રીલ બનાવવાની છે, તો બાકી જ રહી ગઈ છે નહીં વિક્રમ?
હું લગભગ આવું ખાલી ઘેર જાઉં છું.
સમ સમ ઘેર તાર બૈરું રાહ જોઈ શકું, દૂધ કાઢવાનું
વહેલું દૂધ નીકાળવું પડે.
ખરેખર બે વી મોણી છે.
તાને પાડા તો હા ને જર્સી ઓડાડી હે.
હું આવ્યું અલે ખરો યાર, હું તું તો ઓળતો નહીં પણ હે આ પાડાને ચડ શું ઉડાડી છે, તું તો ઠંડી મળે છે લે.
હું તો ઠંડી તો મારું માં ફાડો પેલા.
હા ખરો યાર, ના ના તું માણસ સારો.
ભાઈ પાડા લવર છે,
આ સહી વિક્રમ સાહેબ પાડા લવર છે, એ પાડા બહુ ગમે નહીં વિક્રમ?
ભાઈ પાડા લવર છે.
આપણે એક કોમ કરીએ યાર, ભેગા થઈને વિક્રમ માટે સ્પેશિયલ પાડા કેન્દ્ર ખોલ નાખીએ.
હું કેવું લે હાર્દિક? અને પાડા કેન્દ્રનું એને સીઈઓ બનાવી દઈએ, બરોબર ને વિક્રમ? હેલે હા, ડેનિશ ને આયા. હું તો ડેનિશ શારામજી આવેલા. હા, જોરદાર કહેવાય હો લે.
રૂપાલ બનવા જાહે.
સ્પેશિયલ ગાડીમાં શારામજી આવ્યું તો સારું કહેવાય લે.
શેના ઘૂઘરા વાગતા હતા, નડા મારા તાર તૂટ્યા, મજૂરીના બાર વાગ્યા, નથી ભૂલાતો એવો પ્યાર, તારા ઘરે બધું લેબુ ને મરચા.
તો મિત્રો જુઓ તો સામે એક બંદર દેખાય છે, ડિસ્કો કરે છે. એ આવ્યું લે, આવ્યું હાર્દિક આવ્યું. આ બધા હાર્દિકભાઈને જોઈ છે. આ એ ભાઈ જોત જોતામાં યાર રાત પડી ગઈ છે અને સરસ મજાનું ભોજન કરી લીધું અને આપણે ભાઈ આજનો બ્લોગ એન્ડ કરવાનો બાકી હતો, એટલે મેં કીધું ચલો તો આમ બ્લોગ એન્ડ કરી નાખીએ, કારણ કે આપણે જવું છે ચાલવા માટે યાર. અમારે તો ખતરનાક ગોમમાં ભાઈ ઠંડી પડી રહી છે અને એની સાથે વિક્રમભાઈની આઈડી પણ સસ્પેન્ડ થઈ ગઈ છે અને જોકે આજે નવી બનાવી દીધી છે, બરાબર. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જશો એટલે તમને એમની આઈડીની લિંક મળી જશે, ત્યાંથી તમે બધા ફોલો કરી દેજો મારા ભાઈ. તો ચલો તાર મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. અને આ બ્લોગ કેવો લાગ્યો મારા ભાઈ કમેન્ટ કરીને જણાવજો જરૂરથી, બરાબર. Bye bye, take care and જય માતાજી મિત્રો.